નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વિદ્યાર્થીઓ માટે જે મહત્વની બાબતો કરી છે. વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવમાંથી મુક્તિ મેળવવાનો મંત્ર આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપ્યો છે. બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે ને તે પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી છે. વિદ્યાર્થીઓ સાથેની ચર્ચા દરમિયાન પરીક્ષા સમયે તણાવને દૂર કરવાનો મંત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપ્યો છે. ભારત મંડપમમાં આજે પરીક્ષા પે ચર્ચા આ કાર્યક્રમ યોજાયો છે અને જેમાં ત્રણ હજાર વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. બે પોઈન્ટ છવ્વીસ કરોડ આ કાર્યક્રમ માટે રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે પરીક્ષા પે ચર્ચાનો આ સાતમો કાર્યક્રમ કર્યો છે, જેમાં જે વિદ્યાર્થીઓ છે તે હંમેશા હોંશે હોંશે ભાગ લેતા હોય છે આ કાર્યક્રમમાં. પરીક્ષામાં અને સાથે જ આજે જે પ્રકારે એજ્યુકેશન જોવા મળી રહ્યું છે તે ફોર્મેટના લીધે કે પછી આજની આ હેક્ટિક લાઈફના લીધે વિદ્યાર્થીઓને પરીક્ષા સમયે જે તણાવ થતો હોય છે, કે જેમાં આપણે ઘણી વખત જોયું છે કે પરીક્ષાના સમયે અને ઘણી વખત જ્યારે ધારે તેવું પરિણામ ન આવતા વિદ્યાર્થીઓ સુસાઇડ પણ કરતા હોય છે. આવા બધા જ કિસ્સાઓને, આવી ઘટનાઓને રોકવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઈચ્છે છે કે જે વિદ્યાર્થીઓ છે તેઓ હંમેશા પરીક્ષા પહેલા તણાવ મુક્ત રહે અને તેની માટે તેઓ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરતા હોય છે. My government portal પર લગભગ બે પોઈન્ટ છવ્વીસ કરોડ નોંધણી આની માટે આ વખતે પણ કરવામાં આવી હતી. તો પરીક્ષા પહેલા, એટલે કે બોર્ડની પરીક્ષાઓની શરૂઆત થાય તે પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરતા જે મહત્વના મુદ્દાઓ પર ભાર મૂક્યો છે તે મુદ્દાઓ કેટલા જરૂરી છે, પરીક્ષા પહેલા તણાવમુક્ત રહેવું કેટલું જરૂરી છે. જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે પરીક્ષા પહેલા હસતા રહો અને એની સાથે જ પોતાના જે મિત્રો છે તેમની સાથે કોમ્પિટિશન ન કરો, માત્ર પોતાના ઉપર ધ્યાન આપો. આ બધી જ બાબતો વિદ્યાર્થીઓ માટે કેટલી જરૂરી, આ મુદ્દા ઉપર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે એજ્યુકેશનલિસ્ટ જયેશ ઠક્કરજી, મેમરી ટ્રેનર છે જીગર પંચાલ, વિદ્યાર્થી છે આપણી સાથે, સ્ટુડન્ટ છે માનવ પંચાલ. આપ સૌનું સ્વાગત છે, welcome to current topic. તો સૌથી પહેલા આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પરીક્ષા પે ચર્ચા આજે બે હજાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી છે.
સૌથી પહેલા આજે જે
માનવ, એક સ્ટુડન્ટ તરીકે શું કહેશો આ કાર્યક્રમ માટે? કેટલા બધા રજીસ્ટ્રેશન આ સ્ટુડન્ટ્સ લોકો કરાવતા હોય છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાતચીત તમને સાંભળવા માટે? આ કોઈ પણ સ્ટુડન્ટ માટે કેટલું મહત્વનું છે માનવ, તમને શું લાગે છે?
Can you repeat the question, please?
જી માનવ, આ કોઈ પણ સ્ટુડન્ટ માટે કેટલું મહત્વનું છે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પરીક્ષા પે ચર્ચા પ્રકારના કાર્યક્રમનું આયોજન કરતા હોય?
આ આ આપણા સ્ટુડન્ટ્સ માટે છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એ આપણા આપણને છે ને મોટિવેટ કરે છે અને આપણને શીખવાડે છે કે આપણને કેવી રીતે કરવું જોઈએ, એટલે કે કેવી રીતે એક્ઝામ આપવી જોઈએ ને એટસેટ્રા એટસેટ્રા.
જયશ્રી, એજ્યુકેશનલિસ્ટ તરીકે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું કેટલું મહત્વ?
આજના કાર્યક્રમનું ખૂબ જ મહત્વ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પ્રકારેનું જે દિશાની અંદર દરેક કાર્યક્રમ કરી રહ્યા છે એનું એક ખાસ વિશેષ મહત્વ થતું હોય છે. જનતા સાથેનો સીધો સંવાદ એ એમને શરૂ કર્યો મન કી બાત દ્વારા. આજે મન કી બાતના અનેક એપિસોડ દ્વારા સમાજના વિવિધ વર્ગને જોડવાનો પ્રયત્ન કરેલો છે. આ જ પ્રકારનો પ્રયોગ એ ગુજરાતની અંદર મુખ્યમંત્રી હતા ત્યારે એ કન્યા કેળવણીના નામે હતો, ગુણોત્સવના નામે હતો, પ્રવેશોત્સવના નામે હતો. આ જુદા જુદા પ્રકારે પ્રયત્ન અને પ્રયાસ એમના સતત રહ્યા છે. આ પ્રયાસની અંદર જોવા મળે છે કે વિદ્યાર્થી પરીક્ષા સારી રીતે આપી શકે, નિર્ભય રીતે આપી શકે એ પ્રકારનું વાતાવરણ નિર્માણ થાય. અહીંયા વિદ્યાર્થી લક્ષી વિષય છે. વિદ્યાર્થીની સાથે સાથે તેના માતા પિતા સંકળાયેલા છે, સ્કૂલો સંકળાયેલી છે, સંચાલક મંડળ સંકળાયેલા છે, શૈક્ષણિક સંઘો અને બાકીનું બધું સંકળાયેલું છે. એ દરેક માટે કંઈક ને કંઈક મેસેજ આ કાર્યક્રમની અંદર સ્પષ્ટ સ્વરૂપ હોય છે અને સારા મેસેજીસ સમાજની અંદર જોવા મળે છે. આપણા માટે ગર્વનો વિષય એ પણ છે કે આ કાર્યક્રમમાં નિયમિતતા પણ આવતી ગઈ છે અને સાથે સાથે નવી શિક્ષણ નીતિનો અમલ પણ શરૂ થયો છે.
જી
નવી શિક્ષણ નીતિના અમલના અનુસંધાનની અંદર પણ ચાલુ વર્ષે સીબીએસઈ બોર્ડ, ગુજરાત બોર્ડ દ્વારા પણ પરીક્ષા પદ્ધતિમાં પણ ફેરફાર કરવામાં આવ્યા. પહેલા વીસ માર્ક્સનું ઓબ્જેક્ટિવ હતું, હવે ત્રીસ માર્ક્સનું ઓબ્જેક્ટિવ કર્યું. એટલે અનેક જગ્યાએ આ ઉપયોગી થાય છે. પાઠ્યપુસ્તક મંડળમાં ફેરફાર, અભ્યાસક્રમમાં ફેરફાર, પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર, આ દરેક મુદ્દા તબક્કાવાર આપણને નવી શિક્ષણ નીતિ અંદર પણ જોવા મળે છે. એટલે આનો મૂળ હેતુ કે ભારતની અંદર ભારતીયતાને ધ્યાનમાં રાખી અને શિક્ષણની અંદર લોકો ગુમરાહ ન થાય. વર્તમાન સમયમાં ખાસ કરીને મોબાઈલ યુગ છે, તો મોબાઈલ યુગની અસરોને પણ નાબૂદ થાય એ પ્રકારના વિષયો પણ, ટેકનોલોજી સાથેના વિષયો પણ સાંકળી લેવામાં આવતા હોય છે. જેમ કે વર્તમાન વર્તમાન સમયની અંદર દરેક લોકો મોબાઈલથી એડિક્ટ થવા માંડે છે.
જી બિલકુલ. જી
પરીક્ષા સમય દરમિયાન એવું ન થાય એટલા માટે એમને ખાસ સૂચન કર્યું કે લખવાની પ્રેક્ટિસ કરો અને લખવાથી વધુ સારું પરિણામ આવી શકે. પરીક્ષા ખંડમાં જઈએ ત્યારે ઊંડા શ્વાસ લઈએ અને ઊંડા શ્વાસ દ્વારા જે પ્રકારનું આપણું આપણી પોતાની સાથે મંથન થાય, આત્મચિંતન થાય તો પરીક્ષા સારી જઈ શકે.
જી
આ પ્રકારના અનેક વિષયો એમને સાંકળ્યા છે.
જી બિલકુલ જયેશજી, આ ખૂબ જ મહત્વની બાબતો છે. આપણી સાથે જીગરજી છે. જીગરજી, મેમરી ટ્રેનર છો આપ. બધું જ બાળકોને યાદ રહે તે જરૂરી નથી હોતું, પણ છેલ્લા ટાઈમે જે બાળકો પરીક્ષામાં ભૂલી જતા હોય ને એ લોકો બહુ જ સ્ટ્રેસમાં આવી જાય છે. કદાચ એવું કહી શકાય કે આ એક જે ઇસ્યુ હંમેશા જોવા મળતો હોય છે વિદ્યાર્થીઓમાં, તેના કારણે ઘણી વખત બધું જ તૈયારી કરવા છતાં પણ છેલ્લા ટાઈમે પરિણામ નથી મેળવી શકતા અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓ સ્ટ્રેસમાં આવી જતા હોય છે એમની માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખૂબ જ મહત્વની બાબતો કરી છે. જીગરજી.
મોદી સરે ખાસ કરીને બાળકોની અંદર જે સ્ટ્રેસ આવી જાય છે, જે મૂંઝવણ આવી જાય છે છેલ્લા સમયે, એના માટે ખાસ વાત કરી. કેમ કે જ્યારે મૂંઝવણ આવે છે, સ્ટ્રેસ આવે છે, ચિંતા આવે છે, પરીક્ષાનો ડર આવે છે, ત્યારે શું થાય છે, જે આપણું જે બ્રેઇન છે એમાં એક ફિલ્ટર માઇન્ડ હોય છે. એક હોય છે જાગ્રત મન અને બીજું હોય છે અર્ધજાગ્રત મન, અને આ બંનેની વચ્ચે એક ફિલ્ટર માઇન્ડ હોય છે. હવે શું થાય છે, જ્યારે સ્ટુડન્ટ કંઈ વાંચે છે, વિદ્યાર્થીઓ કંઈક વાંચે છે, તો ત્યારે જાગ્રત મનમાંથી અર્ધજાગ્રત મનમાં બધી માહિતી સ્ટોર થતી હોય છે. અને જ્યારે એક્ઝામમાં જ્યારે રિકોલ કરવા જાય છે ત્યારે શું થાય છે, અર્ધજાગ્રત મનમાંથી જાગ્રત મનમાં માહિતી આવે છે, એમને યાદ આવે છે અને એક્ઝામમાં લખી શકે છે. અને વચ્ચે જે ફિલ્ટર માઇન્ડ આવેલું છે, આ ફિલ્ટર માઇન્ડ જ્યારે સ્ટ્રેસ આવવાથી, મૂંઝવણ આવવાથી, ડર આવવાથી જાડું થઈ જાય છે અને એના લીધે એક્ઝામમાં યાદ આવતું નથી. અને જ્યારે એક્ઝામ પહેલા તૈયારી કરે ત્યારે એ માહિતી આપણા મગજની અંદર ઉતરતી પણ નથી. તો એ જે ફિલ્ટર માઇન્ડ ક્લિયર થાય, સ્મૂથ થાય, એના માટે જરૂરી છે કે આપણે સ્ટ્રેસ ફ્રી રહીને એક્ઝામ આપીએ. અને એના માટે એમને સરસ મજાનું કીધું કે હસતા હસતા એક્ઝામ આપો. એક્ઝામ રૂમમાં જ્યારે દાખલ થયા ત્યારે કંઈક જોક યાદ કરો, કોઈ રમૂજી કોઈ ઘટના બની હોય તો એને યાદ કરો, ઊંડા શ્વાસ લો અને પોતાની ઉપર ધ્યાન રાખો. કેમ કે આજુબાજુ ઘણી વખત ધ્યાન આપે છે, કોઈ વાંચતું હોય, કોઈ કંઈ કહેતું હોય, અફવા ઘણી વખત ઉડતી હોય, પેપર લીક થવાના બધા અમુક વાતો થતી હોય, તો એ બધી વસ્તુથી આપણે ક્યાંક ગભરાઈ જતા હોય છે, ચિંતામાં આવી જતા હોય, સ્ટ્રેસમાં આવી જતા હોય છે. તો એક્ઝામ પહેલા આ સમયમાં આપણે પોતાની ઉપર ધ્યાન રાખીને જે પણ કંઈ સમય છે આપણી પાસે એ સમયને ધ્યાનમાં રાખીને, કેમ કે જે વાંચવાનું તો એ વાંચી લીધું છે, કરવાનું તો એ કરી લીધું, હવે કેટલો સમય છે મારી પાસે, એને ધ્યાનમાં રાખીને જો પ્રોપર પ્લાનિંગની સાથે આપણે સમયને ધ્યાનમાં રાખીને મનને શાંત રાખીને આપણે રિવિઝન કરીશું, હમ રીડિંગ નહીં, કેમ કે રીડિંગમાં શું થાય છે, આપણે ફરીથી વાંચતા હોઈએ છીએ, પણ જ્યારે રિવિઝન કરીએ ત્યારે આંખ બંધ કરીને આપણે જે પણ આખા વર્ષમાં જે પણ કંઈ ભણેલું છે, વાંચેલું છે, એને યાદ કરીને જે ના આવડતું એને આપણે ફરીથી વાંચીએ અને યોગ્ય ટાઈમ ટેબલ સાથે આગળ વધીએ તો આ જે સ્ટ્રેસ લેવલ છે એને આપણે જાળવી શકીએ છીએ. સ્ટ્રેસ જરૂરી છે, પણ જો વધારે પડતો સ્ટ્રેસ આવે તો ઘણી વખત વિદ્યાર્થીઓ સુસાઇડ સુધી પણ જતા હોય છે. સાથે સાથે મોદી સરે જે વાત કરી કે એમના વાલીઓ અને એમના પેરેન્ટ્સ અને જે ટીચરો છે એમને સાથ આપે બાળકોને, એ વધારે જરૂરી છે. કેમ કે ઘણી વખત આ એન્ડ સમયે બહુ દબાણ હોય છે વિદ્યાર્થીઓ ઉપર અને પેરેન્ટ્સ વધારે એમને ટોક ટોક કરે એની ઉપર.
જી જી આપણે આપણે માનવ માનવ પાસેથી જાણીએ જીગરજી, શું માનવ તમે, ચલો કદાચ તમારા પેરેન્ટ્સ ના કરતા પણ તમારા મિત્રો પાસેથી તમે એવું સાંભળ્યું છે કે એક્ઝામ ડ્યુરિંગ the exams જે પેરેન્ટ્સ છે બહુ ઘણી વખત પ્રેશર નાખતા હોય છે, એમનું ઇન્ટેન્શન ખોટું નથી હોતું પણ એ હંમેશા એવું ઈચ્છતા હોય કે એમનું બાળક છે તે આગળ રહે, એ ક્યાંક બાળક માટે સ્ટ્રેસફુલ થાય છે માનવ?
હમ. હા હા હા, એટલે કે કોક વાર છે ને આ રીતે મારો ફ્રેન્ડ છે, એ પણ હમણાં ટેન્થ પાસ કરી લીધું હમણાં, એ વન યર પહેલા હતો. એણે એના પેરેન્ટ્સ છે ને એને દરરોજ જે આ રીતે કહેતા હોય છે કે ભણ ભણ ભણ, એના ત્યારે સ્ટ્રેસ લાગતું હોય ને એવું બધું થતું હોય, એટલે એના માઇન્ડ ઉપર સ્ટ્રેસ પડી જાય. એટલે મારે કહેવું એમ છે કે પેરેન્ટ્સે છે ને એ રીતે સ્ટુડન્ટને આમ બહુ પ્રેશર પ્રેશરાઈઝ ના કરવું જોઈએ, એટલે કે બહુ પ્રેશર ના આપવું જોઈએ. એને છે ને આમ ફ્રી માઇન્ડથી કરવું જોઈએ, એટલે સ્ટડી કરે ને ત્યારે ફ્રી માઇન્ડ હોવું જોઈએ આમ.
જી, પણ માનવ લાગે છે કે ઘણી વખત જે પેરેન્ટ્સ છે એ લોકો બહુ જ વધારે એક્સપેક્ટેશન્સ રાખી લેતા હોય છે બાળકો પાસે?
હા, એટલે એમનો અગર આ રીતે જે છોકરું એ રીતે જે સ્ટુડન્ટ છે એ બહુ સારું ભણતો હોય ને, તો એમના ઉપર એક્સપેક્ટેશન્સ રાખી શકે પેરેન્ટ્સ કે આના સારા પર્સન્ટેજ આવશે આમ ને એવી રીતે. પણ અગર જે સ્ટુડન્ટ ભણતું જ ના હોય ને, તો આ રીતે એના પેરેન્ટ્સ ખાલી એ જ એક્સપેક્ટ કરતા હોય કે એ ખાલી પાસ થઈ જાય, એક્ઝામિનેશન પાસ કરી શકે, એ એક્સપેક્ટેશન રાખતા હોય.
જી બિલકુલ. જયશ્રી, આપને રિક્વેસ્ટ કે આપની બહુ અવાજ પણ આવી રહ્યો છે. જી જયશ્રી, હેલો જયશ્રી, મારો અવાજ આવી રહ્યો છે આપને?
હા, બોલો.
જી, આપના આજુબાજુમાંથી જે અવાજ આવી રહ્યો છે પ્લીઝ એને શાંત કરવાનો પ્રયાસ કરજો.
હા હા એ હા
અને જયેશભાઈ, શું કહેશો, ખાસ કરીને અહીંયા શિક્ષકોની જવાબદારી કેટલી? જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહત્વની વાત કરી છે, શિક્ષકોનું કામ જિંદગી સંવારવાનું છે, કેટલી જવાબદારી વધી રહી છે જ્યારે આ નવી શિક્ષણ પદ્ધતિ પણ આવી રહી છે?
અહીંયા શિક્ષકોની પણ એક મહત્વની ભૂમિકા રહેતી હોય છે, કારણ કે વિદ્યાર્થી એ શિક્ષકો પાસે સારી રીતે રહેતા હોય છે અને વિદ્યાર્થી અને શિક્ષકને બંનેને એકબીજાની વિશેષતાઓની ખબર રહે, ધ્યાનમાં આવતું હોય એવું ઘણી બધી વખત બને છે. એટલે પહેલી ટેસ્ટમાં માર્ક આવે એના આધાર ઉપર વિદ્યાર્થી અને શિક્ષકનો સંવાદ થતો હોય છે, વાતચીત થતી હોય છે. પેપર્સ પણ ઘણી વખત વાલીઓને બતાવવામાં આવે છે, જેના કારણે શિક્ષક એ પ્રકારનું વ્યક્તિત્વ છે કે જે વિદ્યાર્થી સાથે પણ સંકળાયેલું છે અને વાલી સાથે પણ સંકળાયેલું છે, જેને કારણે બંનેનું કોમ્બિનેશન કરીને વધારે સારી રીતે વિદ્યાર્થીને સમજાઈ શકે કે ભાઈ આ જે વિદ્યાર્થી ભવિષ્યમાં જે થવાનો છે એને કઈ દિશામાં લઈ જવું જોઈએ, કયા પ્રકારે કરવું જોઈએ, એનું કેલિબર શું છે, એ શિક્ષકને ધ્યાનમાં સામાન્ય સંજોગોમાં આવી જતું હોય છે, જેના કારણે એ વધારે સારી રીતે વાતચીત વિદ્યાર્થી સાથે કરી અને એનું પરિણામ સુધરે એ પ્રકારના પ્રયત્ન કરતા હોય છે. ઘણી વખત કોઈને ના આવડે તો અમુક પ્રકારના શબ્દો ના વાપરતા એ સારી રીતે શિક્ષક સમજાઈ શકે છે કે બેટા તૈયારી કર, કયા વિષયમાં શેમાં તું હોશિયાર છે એમાં પણ પ્રયત્ન કર, પરીક્ષા સારી રીતે પાસ થઈ જવાશે. આ પ્રકારના જયારે શબ્દોનો પ્રયોગ વિદ્યાર્થી સાથે કરે છે, સંવાદ કરે છે, તો એ સંવાદની અસર વિદ્યાર્થીને લાંબા ગાળા સુધી રહેતી હોય છે અને એક સારી માનસિકતા કેળવાય એ પ્રકારનું પણ જોઈ શકાતું હોય છે. એટલે શિક્ષકની ભૂમિકા ભૂમિકા અહીંયા ખૂબ જ મહત્વની સાબિત થતી હોય છે. બે વચ્ચે કડીરૂપ પણ બની શકવાનું હોય છે અને હંમેશા શિક્ષકનો પ્રયત્ન એવો હોય છે કે વિદ્યાર્થી માટે ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ આ પ્રકારનું થઈ શકે એવો પ્રયત્ન અને પ્રયાસ શિક્ષક તરીકે અમારો પણ રહેતો હોય છે. અમારા પણ ભૂતકાળના જે શિક્ષકો હતા, આજે પણ અમે એમને યાદ કરીએ છીએ, મળીએ પણ છીએ. અને આ પરીક્ષા એ માત્ર ધોરણ પૂરતી પરીક્ષા છે, પરંતુ જીવનરૂપી જે પરીક્ષાઓ છે એના પડકારોનો સામનો કઈ રીતે કરી શકાય એનો પણ વાતચીત, સંવાદ એ હંમેશા શિક્ષક સાથે વિદ્યાર્થી સારી રીતે કરતા હોય છે. એના માટે જરૂરી છે કેટલીક આદાન પ્રદાનની પ્રક્રિયા થવી જોઈએ. શિક્ષક વિદ્યાર્થી સાથે થોડુંક આદાન પ્રદાન કરે તો વિદ્યાર્થી પણ શિક્ષક સાથે એ પ્રકારનું આદાન પ્રદાન કરતો થશે તો પરિણામ સારું લાવી શકાતું હોય છે, એવો ચોક્કસ મને વિશ્વાસ છે. અને એ વિદ્યાર્થી હંમેશા શિક્ષકનું જ માનતા હોય છે સારી રીતે, કદાચ વાલીનું ન માને એવું ઘણી બધી વખત બને, પણ જ્યારે શિક્ષક કહે છે તો શિક્ષકનું સન્માનપૂર્વક વિદ્યાર્થી સ્વીકાર પણ કરતો છે, વાતનો પણ સ્વીકાર કરતો હોય છે. અહીંયા એક વસ્તુ એ કહી દઉં કે ઘણી બધી વખત મા બાપની અપેક્ષા એવી હોય છે કે હું ડોક્ટર ના બની શક્યો, હું એન્જિનિયર ના બની શક્યો, તો મારા દીકરાને બનાવવો જોઈએ.
જી જી જી
આ જે મનની અંદર થોપી દેવાનો પ્રયત્ન કરે છે એ ટાળવો જોઈએ. વિદ્યાર્થીઓને
જી બિલકુલ, આ જ પ્રકારના વિચારોથી વિચારોને દૂર કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કાર્યક્રમનું આયોજન કરે છે. જીગરજી, શું કહેશો આપણે? જીવનમાં પડકારો ન હોય તો જીવન પ્રેરણાહીન છે તેવું પણ કહ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ, પરંતુ સાથે એમણે એ પણ કહ્યું છે કે દોસ્તો સાથે કોમ્પિટિશન ના કરો, પોતાની સાથે સ્પર્ધા કરો. બધાનું મગજ કે બધાની કેપેસિટી કે પછી બધા જે લોકો વાંચે એમને એટલું જ યાદ રહેવું જરૂરી નથી હોતું, પણ સ્ટીલ બધા પોતાના ફ્રેન્ડ્સ અને મિત્રોની સાથે કોમ્પિટિશન કરતા હોય છે, એ પણ એક સ્ટ્રેસનું કારણ હોય છે. જીગરજી.
હા, સાચી વાત છે તમારી. નરેન્દ્ર સરે જે વાત કરી કે કોમ્પિટિશનથી કે આજુબાજુ ધ્યાન ના રાખો, તમે પોતાની ઉપર ધ્યાન રાખો, પોતાને ઓળખો. એમને એક સરસ મજાની વાત કરી કે તમને પોતાની ઉપર ભરોસો નથી કે તમે શું છો, તમે પોતાને ઓળખતા નથી, તમે પોતાની ક્વોલિટીથી અવેર નથી કે તમારી અંદર શું છો અને તમે શું બની શકો છો. જો એની ઉપર ધ્યાન રાખીએ તો આપણે એક સ્ટુડન્ટ એમની કરિયર ડિસાઇડ કરી શકે છે. કેમ કે સ્ટડી પછી જે મેઇન ક્વેશ્ચન આવે છે કરિયર ગાઈડન્સનો કે કઈ કેરિયરમાં જવું, તો અત્યારથી જો એમને ખબર હોય કે મારે કઈ કેરિયરમાં જવું, હું શું કરી શકું છું, શું બની શકું છું, મારી શું ક્ષમતા છે, હું કેટલા કલાક વાંચી શકું છું, તો એક જો ખબર હોય તો એની પર ફોકસ કરશે તો સ્ટુડન્ટ્સ વધારે ઇફેક્ટિવલી આ બધું રીડિંગ, રિવિઝન ને એક્ઝામ સારી રીતે આપી શકશે અને પોતાનું ફ્યુચર બનાવી શકશે. પણ આજકાલના વિદ્યાર્થીઓ શું કરે છે? આજુબાજુ ધ્યાન હોય છે, ખાસ કરીને હવે ટેકનોલોજી, મોબાઈલ, ઇન્સ્ટાગ્રામ, રીલો ફરાવતા હોય છે અને રીલોમાં ક્યાં કલાકોના કલાકો વીતી જાય છે ખબર પણ નથી પડતી. તો એમના માટે પણ સરે બહુ સરસ મજાની વાત કરી કે તમે સ્ક્રીન ટાઈમ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે જુઓ કે તમે કેટલો ટાઈમ તમે મોબાઈલમાં વિતાવી દો છો. જે તમારો વ્યસ્ત અત્યારે જે કિંમતી સમય છે વાંચવાનો ટાઈમ, એ તમારો મોબાઈલમાં જતો રહે છે, તો એને તમે નોંધો. સાથે સાથે જે મોબાઈલમાંથી જે સારી સારી વસ્તુઓ શીખવાની છે, પ્રોજેક્ટો તમે હેલ્પ મળી શકે એમાંથી મોબાઈલમાંથી અને માહિતી મળી શકે, તો એ માટે સારો ઉપયોગ કરો મોબાઈલનો. પણ આજકાલના વિદ્યાર્થીઓ માત્ર એન્ટરટેનમેન્ટના હેતુથી, વિદ્યાર્થીઓ સાથે, મિત્રો સાથે વાતચીત કરવાના હેતુથી એ લોકો મોબાઈલને ઓપરેટ કરતા હોય છે અને જે મોબાઈલનો સદુપયોગ છે એને એવોઇડ કરી દેતા હોય છે. તો એ જો ધ્યાનમાં રાખીને પોતાની ઉપર વિશ્વાસ રાખે અને જે કરવાનું છે અત્યારે હાલના સમયમાં જે ફોકસ કરવાનું છે પોતાની ઉપર, પોતાના સ્ટડી ઉપર, પોતાના રિવિઝન ઉપર, એની ઉપર ફોકસ કરીને જો આગળ વધે તો એ ઘણું બધું કરી શકે છે.
જી બિલકુલ. હવે માનવ, અહીંયા વાત જ્યારે દોસ્તો સાથે કોમ્પિટિશન ન કરવાની હોય ત્યારે શું કહેશો?
હમ
ક્યાંય પણ આપણે કેટલો પણ પ્રયાસ કરીએ, આપણા જે મિત્રો હોય એ આગળ નીકળે તો આપણને દુઃખ તો થાય છે, એનું સ્ટ્રેસ આવે છે માનવ.
હમ હમ તમારી વાત સાચી છે કે દુઃખ તો આવે, પણ આપણે એ લોકોનું જોઈને આપણે એવું ના કરવું જોઈએ કે આ મારા નહીં આવે, એ જ આગળ નીકળી જશે. આપણે ટ્રાય ટ્રાય કરતું રહેવું જોઈએ, પેપર સોલ્વ કરવા જોઈએ દરરોજના. એનાથી એને પૂછવાનું કે આપણા ફ્રેન્ડને જ પૂછવાનું કે તું કેવી રીતે પ્રેક્ટિસ કરે છે સ્ટડી કરવાની, એટલે એક્ઝામિનેશનની તૈયારી શું છે તારી. એટલે આપણે એ એની જોડેથી થોડી રાય લેવાની અને એવી રીતે કરવું, એટલે આપણને ખબર પડે કે આપણે કેવી રીતે એક્ઝામ આપવી. એટલે આપણે એની જોડે કોમ્પિટિશન નહીં કરવાનું, નહીં તો આપણે આપણે પણ કોક વાર આપણું પણ ડિમોટિવેટ થઈ શકે કોક વાર. અને કોમ્પિટિશન નહીં, આવી રીતે આપણે જોડે કે તું સારા પર્સન્ટેજ લાવ્યો, નેક્સ્ટ ટાઈમ મારા આવશે, એવી રીતે આપણે સારી રીતે બધું સ્ટડી કરવું જોઈએ, કમ્પેરિઝન નહીં કરવાનું. પેરેન્ટ્સને પણ એવું જ કહેવું છે કે પેરેન્ટ્સે છે ને સ્ટુડન્ટ્સનું કમ્પેરિઝન ના કરવું જોઈએ બીજા સ્ટુડન્ટ જોડે, નહીં તો એનાથી સ્ટુડન્ટ ઉપર એ રીતે અસર પડે અને એ ડિમોટિવેટ થઈ શકે છે અને સ્ટ્રેસમાં આવીને આવી રીતે જે એને લર્ન કર્યું છે ને એ પણ ભૂલી જાય છે અને એ પોતાના રીતે કહે છે કે મારી ભૂલ છે, આમ નથી એમને એ બધું એટસેટ્રા એટસેટ્રા.
જી, હવે આપણે જે વાત કરી રહ્યા છે જયેશજી, ખાસ કરીને જ્યારે સ્ટ્રેસ, આ મહત્વનો મુદ્દો આ બધામાં સ્ટ્રેસ જ છે કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઈચ્છે છે કે જે પણ વિદ્યાર્થીઓ છે સ્ટ્રેસમાં ના આવે, એટલે જ શિક્ષણ પદ્ધતિમાં પણ પરિવર્તન થાય છે, તો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાય છે. જયેશજી, શું કહેશો, ખાસ કરીને અહીંયા જે પ્રકારે વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે, સંતાનોની સરખામણી અન્ય સાથે ના કરો ને પરિવાર, ટીચર અને બાળકોએ સાથે મળીને દબાણને દૂર કરવાની જરૂરિયાત છે. આપને લાગે છે કે બધા જ ભેગા મળીને ક્યાંક આ દબાણને દૂર કરી શકે છે અને હવે આજે શિક્ષણ પદ્ધતિમાં પરિવર્તન જોવા મળ્યો છે એનાથી ક્યાંક એક અંશે સ્ટ્રેસથી દૂર કરી શકીશું આપણે બાળકોને?
વર્ષો પહેલાની એક ઘટના, જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની અંદર હતા ત્યારે રમતોત્સવમાં આવ્યા હતા, ત્યારે એમને એક બહુ સરસ વાત કરી હતી.
હમ
રમતા રમતા બે જ વસ્તુ છે કે હાર ક્યારેય જીવનમાં હોતી જ નથી, કાં તો જીતો એક વસ્તુ છે, કાં તો બીજી વસ્તુ છે શીખો. જીતો અને શીખો, હાર ક્યાંય હોતી નથી. એ જ પ્રકારનું આની અંદર જોવા મળ્યું કે એક વત્તા એક બે ના થાય, એક વત્તા એક અગિયાર કઈ રીતે થઈ શકે. એનું એક સરસ એમને ઉદાહરણ આજે આપ્યું છે કે વિકલાંગોની દોડ જ્યારે ચાલતી હતી, રમતોત્સવ ચાલતો હતો, એ સમય દરમિયાન કોઈ એક પડી જાય છે તો સામાન્ય સંજોગોમાં બધા પહેલો નંબર લાવવા માટે દોડે છે, અહીંયા બાકીના બધા ઉભા રહી અને મદદ કરે છે, મદદ કરે છે અને પછી હરીફાઈ શરૂ થાય છે, તો એનું એક પરિણામ સારું આવી શકે છે. મને એકાઉન્ટ સારું આવડતું હોય ને બીજા વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર સારું આવડતું હોય અને માર્ક્સ આવતા હોય, તો બંને જો એકબીજાને મદદરૂપ થાય તો વધારે સારું પરિણામ મેળવી શકાય છે. એટલે એક વત્તા એક અગિયાર એ દિશાની અંદર જઈ શકાય તો એક સરસ મજાનો સારો મેસેજ આજનો કહેવો હોય તો કહી શકાય કે એકબીજાને સહકાર આપો, સૌનો સાથ અને સૌનો વિકાસ જે કહે છે એ વાસ્તવિકતામાં કઈ રીતે થઈ શકે એ અહીંયા આપણને જોવા મળે છે. એક પુસ્તક પણ એક સરસ મજાનું આવ્યું છે, પરીક્ષા આપો હસતા હસતા, વિવેકાનંદ કેન્દ્ર દ્વારા બહાર પાડવામાં આવેલું છે.
હમ
પરીક્ષા દે હસતા હસતા હિન્દીમાં છે, પછી ગુજરાતીમાં પણ એનું ટ્રાન્સલેશન થયેલું છે. એની અંદર પણ આ પ્રકારની ઘણી બધી ઇવેન્ટો એમને સાંકળેલી છે. એટલે આજનો કાર્યક્રમ એ ખૂબ જ મહત્વનો કહી શકાય. એ પ્રકારનો વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી હતો, શિક્ષણ જગત માટે પણ અનેક રીતે ઉપયોગી છે. આના પરથી એવું પણ કહી શકાય આપણી ચેનલ દ્વારા કે હજી જે વિદ્યાર્થીઓ કે શિક્ષકોએ આ કાર્યક્રમો ના જોયા હોય એ આનું ખાસ યુટ્યુબ દ્વારા જોવે, મનન કરે અને ચિંતન કરે તો વિદ્યાર્થીઓનું પરિણામ સુધરશે અને સાથે સાથે સમાજની એક સારી માનસિકતા જે દિશામાં લઈ જવી છે એ દિશાની અંદર સમૃદ્ધ સમાજ, સારો સમાજ, કોમ્પિટિશન કરીએ પણ હેલ્ધી કોમ્પિટિશન, આ પ્રકારનો સમાજ નિર્માણ થાય એ દિશાની અંદર એમના સતત પગલા ચાલતા હોય છે.
જી બિલકુલ જયશ્રી. હવે જીગરજી, આપ શું કહેશો અંતે, ખાસ કરીને એક બાળક માટે એમને જે કંઈ પણ ભણે એ યાદ રહે અને છેલ્લા સમયે એમને સ્ટ્રેસ ના આવે? જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, પરીક્ષા પહેલા દસ મિનિટ હસો અને મજાક કરો અને ફ્રી માઇન્ડ રહો, શું એડવાઇસ આપશો બાળકોને?
ખાસ તો એક વસ્તુ જરૂર કરો, બધા વિદ્યાર્થીઓને કહેવા જઈશ, મેડિટેશન, ધ્યાન. રોજે તો દસ પંદર મિનિટ ધ્યાન કરવામાં આવે અથવા જે તમે સ્ટડી કરવા માટે, ભણવા માટે આપણે બેસીએ છીએ તો કલાકે કલાકે ખાલી એક બે મિનિટનું ધ્યાન કરીએ. ધ્યાન એટલે ખાલી શ્વાસ ઉપર ધ્યાન આપો, પોતાના શરીર ઉપર ધ્યાન આપો, મનને શાંત કરો. તમારું ધ્યાન જે બહાર જઈ રહ્યું છે મિત્રોમાં, મોબાઈલમાં, એને તમે પોતાની અંદર લાવો. આ રીતે જો કલાકે કલાકે એક કે બે મિનિટની કે બે બે ત્રણ ત્રણ કલાકે જો એક બે મિનિટની કે પાંચ મિનિટનું જો મેડિટેશન ધ્યાન કરવામાં આવે તો આપણું ધ્યાન પોતાની અંદર પાછું આવી જતું હોય છે. સાથે સાથે મોદી સરે જેમ કીધું કે ઊંડી ઊંઘ, ઊંઘ નહીં પણ ઊંડી ઊંઘ, એવી ઊંઘ જે લીધા પછી આપણને પૂરા દિવસ તંદુરસ્તી, એનર્જી આપણને ફીલ થાય એવી ઊંઘ આપણને મળે. સાથે સાથે આ થોડા દિવસો હવે પરીક્ષાના બાકી રહ્યા છે, તો એ સમયે જે આપણે જે ખોરાક વિદ્યાર્થી લે છે એ ગમે એવો નહીં પણ પોષણ મળે એવો ખોરાક મળે તો એ વધારે સારો રહે.
જી જી બિલકુલ. જી, એટલે કે ઊંઘ, ખોરાક અને ફ્રી માઇન્ડ, આ બધી બહુ મહત્વની બાબતો છે જેના પર જ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ભાર મૂક્યો છે અને આપણે ફરી એક વખત એ જ બાબતો પર ભાર મૂકવાનો પ્રયાસ કર્યો છે.
હા.
સમય અહીંયા સમાપ્ત થાય છે. જયશ્રી, માનવ, જીગરજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજે પરીક્ષા પે ચર્ચા જે કાર્યક્રમ યોજાયો ને જેમાં ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે મહત્વની બાબતો પર ભાર મૂક્યો છે તેના વિશે જ આપણે પણ વાત કરવાનો આજે પ્રયાસ કર્યો છે. જે પ્રકારે તેમણે પરીક્ષાના તણાવમાંથી મુક્તિ મેળવવા માટેનો જે મંત્ર આપ્યો છે તે કેટલું જરૂરી અને વિદ્યાર્થીઓના જીવનમાં કેટલું લાભદાયી સાબિત થાય છે. બોર્ડની પરીક્ષાઓ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી છે, જેથી કરીને જે વિદ્યાર્થીઓ સ્ટ્રેસમાં રહેતા હોય છે તેમનો સ્ટ્રેસ દૂર થાય અને તેઓ ફ્રી માઇન્ડ રહીને કોઈપણ પરીક્ષા આપી શકે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.